આહિર જેસંગભાઈ લાલાભાઈ વહુવા.
અ, શું પાણી આવ્યું વવા ગામમાં, કેવી તકલીફ પડી?
પાણી એક ઘાએ છ થી સાત ફૂટ વવા ગામના ઘરોમાં ઘૂસી આવ્યું હતું. તેના લીધે ગામ ત્રણસોથી સાડા ત્રણસો ઘણ ડૂબી ગયા હતા અને રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું લોકો દ્વારા જાતે.
અ, તો અ, પાણી આવ્યા પછી કેવી નુકસાની ગામમાં?
ગામમાં બહુ મોટી નુકસાની છે. ઘણા બધા લોકોના ઘર પડી ગયા છે, ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ છે, પાણીમાં જઈ પડી છે અને જીરું, એંડા જેવા ઘણા પાકો જે પડ્યા હતા ઘરે તે તણાઈ ગયા છે અને ડૂબી ગયા છે.
ખેતરોની શું પરિસ્થિતિ?
ખેતરોમાં પાણી આવવાથી ધોવાણ થઈ ગયું છે, પાક સો ટકા નિષ્ફળ થઈ ગયો છે.
અ, પશુને કેવું નુકસાન થયું?
પશુ ઘણા તણાઈ ગયા છે, હજી હજી કોઈની જાણકાર નથી.
અ, માણસનું કોઈ નુકસાન ખરી?
ના, માણસનું નુકસાન નથી.
અ, સરકાર આગળ શું માગણીઓ છે?
સરકાર સરકાર આગળ મારી નાગરિક છે કે સાંતલપુર તાલુકા જે જે ગામો પૂરાય તેને અલગ રીતે એક સ્પેશિયલ પેકેજ જાહેર કરવામાં આવે અને મદદરૂપ કરવામાં આવે.
કેવું અંદાજિત ગામમાં નુકસાન હશે?
ઘણું નુકસાન છે.